એક vaishnav પરિવાર હતા, સખડી ભોગની સેવા કરે ઘરે, અને એકની એક દીકરી, બહુ વાલી દીકરી, બહુ એમને અટેચમેન્ટ એમની દીકરીથી, અને એ દીકરી માતા પિતાને દુખી કરીને ક્યાંક બીજા ધર્મના વ્યક્તિ સાથે એનું પાણીતર થયું. વિચાર કરો, એકની એક દીકરી હોય માતા પિતાની, ઘરે આટલી સેવા બિરાજતી હોય, સમાજમાં એનું નામ હોય, અને અન્ય ધર્મમાં માતા પિતાને કીધા વગર અગર એ પરણી જાય, એ માતા પિતા પર કેવો આભ તૂટ્યો હશે, કેટલું દુઃખ પહોંચ્યું હશે. જેને પાલી પોસીને તમે મોટી કરી હોય અને પછી એ દીકરી તમને આવા સમાચાર કોઈક દાડો આપે, એ માતા પિતા પર શું વીતી હશે. અને એ પરિવાર સાથે મારે મળવાનું થયું, મારી એમના ઘરે પધરામણી હતી. બહુ રડતા, બહુ રડતા, બહુ રડતા, દિવસ રાત રડ્યા કરે. મેં એમને કીધું, તમે કેમ રડો છો? મને કે રડીએ નહીં તો બીજું શું કરીએ? કોઈ પરાયો વ્યક્તિ અમારા સાથે આવું વર્તન કરે હજી અમે સ્વીકારી લઈએ, સગી દીકરી આવું કરે. ત્યારે મેં એમને કીધું, જુઓ, તમે આટલી સુંદર ઠાકોરજીની ઘરે સેવા કરો છો ને, અને તમને બહુ જ દીકરીમાં વાલ અને પ્રેમને અટેચમેન્ટ હતું ને, એટલે ભગવાને આ એક કડવી દવા તમને પીવડાવી છે. આ ભગવાને મોહ ભંગ લીલા કરી છે, તમારું ચિત્ત એમાંથી કાઢવા માટે. હવે વાલ જ કર્યા કરતે તો એ ચિત્ત એમાંથી નીકળતે નહીં, તો કંઈક તો એવી લીલા કરવી પડે ને. નાના બાળક અગર ભણવામાં એનું મગજ ન લાગે તો રમકડા લેવા પડે ને માએ. તો રમકડા જ્યારે લઈએ ત્યારે માં કેવી વિલન જેવી લાગે બાળકને, પણ એ માએ રમકડા લીધા બાળકના હિત માટે લીધા, તાકી એ ભણી શકે. એમ ઘણીવાર ભગવાન પણ આપણા રમકડાઓ લઈ લે છે, જેથી કરીને ક્યાંક આપણામાં વૈરાગ પ્રગટ થાય, જ્ઞાન પ્રગટ થાય, આ સંસારનું સત્ય પ્રગટ થાય, અને આપણે ભગવાનમાં વધુ ને વધુ જોડાઈને વિરક્તિપૂર્વક, જ્ઞાનપૂર્વક ભક્તિના માધ્યમથી આપણા જીવનનો ઉદ્ધાર કરી શકીએ. એટલે આવી કડવી દવા પણ ભગવાન કોઈકવાર આપણને પીવડાવતા હોય છે, જે આપણા પોતાના આધ્યાત્મિક જીવન માટે આવશ્યક હોય છે. આ રમકડા લેવાની લીલા છે. બાળક તો અજ્ઞાન છે, એને તો ગુસ્સો આવશે, આપણને આવે, ભગવાન કેમ આવું કરે તું મારા સાથે? અને વળી પાછા આપણે જ્યારે ભગવાન પર ગુસ્સો કરીએ ને ત્યારે આપણી બધી એવી એવી જાત જાતની થોટ પ્રોસિજર હોય, પાછા છોકરાઓનું થોટ પ્રોસિજર એવું થઈ જાય.
કેટલી ભક્તિ કરી, કેટલા સત્સંગો કર્યા, કેટલા પુણ્ય કર્યા, બધું જ કર્યું, ભગવાન તો અમારા સાથે આવું કરવાનું? કેવું ભગવાનને આપણે કહેતા હોઈએ છીએ. પણ તમે એમ કેમ નથી માનતા કે ભગવાન આપણું અહિત ક્યારે કરતા નથી? ડોક્ટર આપણી સર્જરી કરે તો આપણું અહિત કહેવાય? ડોક્ટર આપણું જયારે ડ્રેસિંગ કરે તો આપણું અહિત કહેવાય? કેટલું કષ્ટ થતું હોય છે ડ્રેસિંગના અંદર, તો આપણે ના પડી છે નહીં કરતો, ના કરાવીએ છે, કારણ કે ક્યાંક એનાથી જ આપણો ઉપચાર થશે. એટલે હંમેશા એક વસ્તુ યાદ રાખજો, ઈશ્વર જે કંઈ પણ ઉપચાર કરે છે ને એમાં એની દયા છે, અને જે કંઈ પણ કરે છે એમાં એની કૃપા છે. એના પર છોડી દો. તમે ભક્ત છો ને એ બહુ મોટી વાત છે ભાઈ, કારણ કે ભક્તિ જેવા તેવાને મળતી નથી. તમે ભક્ત છો ને એ જ પ્રમાણ છે કે તમે ઈશ્વરના વાલા છો, અને ઈશ્વરના વાલાનો ઈશ્વર હંમેશા ઉદ્ધાર કરતા હોય છે. એની ચિંતા કરવાની જરૂર નથી.
ચિંતા કાપી ન કાર્યા નિવેદિતાત્મભી કદાપિતિ ભગવાન અપી પુષ્ટિસ્થૌ ન કરિષ્યતિ લૌકિકીમ ચ ગતિમ. ક્યારે પણ ભગવાનના ભક્તોએ કોઈ પણ પ્રકારની ચિંતા કરવી નહીં. એનું કારણ છે કે એક વસ્તુ નક્કી થઈ ગઈ, તમે ભક્તિ કરો છો ને એ જ સૌથી મોટું પ્રમાણ કે તમે ઈશ્વરના વાલા છો અને ઈશ્વર તમારાથી રાજી છે. પછી કદાચ તમને ઈશ્વર નારાજ કરે ને તો પણ એમાં એનો રાજીપો હશે, એમાં એનું કંઈક હિત કરવાની ભાવના હશે, તો જ એ તમને નારાજ કરે. એ લાંબા ગાળે સમજાશે, એ લાંબા ગાળે ખબર પડશે કે આવી લીલા ના થઈ હોત તો અમારા જીવનમાં આ પરિવર્તન ના આવ્યું હોત. અને એટલે જ શોર્ટ ટર્મ મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ એ હંમેશા નાના બાળકોમાં થાય. જે માં રમકડું લઈ લે અને બાળક ગુસ્સે થઈ જાય, એ બાળકની short term immaturity oriented understanding છે. જે લાંબા ગાળે એ મા બાળકનું હિત ઈચ્છે છે એ એના બુદ્ધિમાં આવતું નથી. આપણે પણ આવા બાળકના જેમ જ અજ્ઞાનતાપૂર્વક ઘણીવાર ઈશ્વરની લીલાને ન સમજીને ઈશ્વરના કૃત્યને, ઈશ્વર આપણા સાથે જે કરી રહ્યો છે એને મિસઅન્ડરસ્ટેન્ડિંગ કરીએ છીએ. કેટલા પણ ઈશ્વર કષ્ટ આપે એને સહેવું એ જ આપણો વિવેક છે. અને હું તો એમ કહું, ભક્તિ કરશો ને તો કષ્ટ આવશે. અનાઉન્સર ભાઈ બોલતા હતા હમણાં શરૂઆતમાં કે તમે ભાગવતજીની કથા સાંભળો તો પ્રોબ્લેમ ન આવે. થોડો એમાં સુધારો કરું છું.
પ્રોબ્લેમ તો આવશે જ. આ દુનિયામાં પ્રોબ્લેમ વગર જીવન જ નથી, સમસ્યા વગરનું જીવન જ નથી. સમસ્યા આવશે, આવશે, આવશે ને આવશે જ. એમ નથી કે આપણે ભક્તિ કરીએ તો સમસ્યા ન આવે, સમસ્યા તો આવે જ, પણ એ સમસ્યાનું સોલ્યુશન ભગવાન હંમેશા આપી દે, અથવા એ મોટી સમસ્યાને નાની સમસ્યા કરીને આપણા સામે મૂકી દે. એના ચાર હાથ આપણા પર હોય તો સમસ્યા આવશે, પણ એમાં ક્યાંક માર્ગ પણ મળી જશે. ભક્તોના જીવનમાં સમસ્યાઓ આવી છે. ભગવાનના ચરિત્રોમાં આપણે જોઈએ છીએ કેટલી સમસ્યાઓ આવી છે. समस्या के बिना का जीवन ही नहीं है। और इसलिए मैं हर बार कहता हूं अपने प्रवचन में, कथाओं के अंदर, a rose cannot expect a life without thorns. If there is a rose, thorns are going to be there. गुलाब को कांटे वाली जिंदगी ही प्राप्त होती है और कांटों के बीच में ही गुलाब को रहना पड़ता है। उसी प्रकार ये संसार कांटे हैं और हम गुलाब है। अगर संसार में हम जीना चाहते हैं, रहना चाहते हैं, तो कांटों के बीच में, प्रॉब्लम्स के बीच में, समस्याओं के बीच में ही हमें गुलाब की तरह खिलना होगा और अपने सौंदर्य और अपनी सुगंध को सत्कर्मों के माध्यम से फैलाना होगा। तभी हमारे जीवन का उत्कृष्टतम यथार्थ रूप से जो जीवन हमें दिया गया है ईश्वर के द्वारा, वो सिद्ध हो पाएगा। પછી રડ્યા કરીએ, કાંટા બહુ જ છે, કાંટા બહુ જ છે, કાંટા બહુ જ છે, તો પેલો ગુલાબ કરમાઈ જશે. गुलाब को गुलाब बनने दो, कांटों को बाजू में रहने दो। कई बार कांटे भी हमारी सुरक्षा करते हैं। उसी के बीच ये जीवन है। ये जीवन आसान नहीं है, ये जीवन कांटों से भरा है, उसके बीच में ही हमें कर्म करना पड़ता है। ये जीवन समुद्र के बीच की लहर जैसा है, वो लहरें आती जाती है, आती जाती है। અને તમે એમ વિચાર કરો, લહેરો બંધ થાય હું નાહવા જાઉં, અરે ચાલુ લહેરોમાં જ નાહવું પડશે ભાઈ. લહેરો બંધ થાય ને ક્યારે તું નાહવા જશે? ચાલુ લહેરોમાં જ સત્કર્મ કરવા પડશે, ચાલુ લહેરોમાં જ જહાજ ચલાવવું પડશે, ચાલુ લહેરમાં જ સ્નાન કરવું પડશે. આ જ જીવન છે જેની લહેરો ક્યારે પણ રોકાતી નથી ભાઈ. મને પુત્ર થવો જ જોઈએ, નહીં ચાલે, આવો એક ચકાર. કંઈક ભગવદ ઈચ્છાથી એને સંતાનની પ્રાપ્તિ નથી થઈ, પણ એનો એ સ્વીકાર કરવા તૈયાર નથી. ઘણીવાર આપણા જીવનમાં આપણા દુઃખનું કારણ આપણી જ પોતાની આગ્રહ વૃત્તિ હોય છે. અને હું ઘણીવાર કહું, ઉપાધિ કરતા છે ને આધિ સારી. ન હોય એ વધારે સારું, પણ હોય ને પછી તમને હેરાન કરે ને એ વધારે દુઃખદ છે. ન હોવાના કારણે થાય એને આધિ કહેવાય, અને હોવાના કારણે થાય એને ઉપાધિ કહેવાય, અને રોગના કારણે થાય એને વ્યાધિ કહેવાય.
લગ્ન નથી થયા આધિ, પણ થઈને છૂટા થઈ ગયા ઉપાધિ. લગ્ન થયા અને છોકરા નથી થયા આધિ, પણ થયા તો એવા થયા કે મા બાપને દુઃખ પહોંચાડે એ ઉપાધિ. ઉપાધિ કરતા આધિ સારી. આત્મદેવ બ્રાહ્મણને પુત્ર જોઈએ જ. જ્યારે જ્યારે ક્યારેક એકલા બેઠા હો, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. આપણા વિવાયો વર્લ્ડની યુટ્યુબ ચેનલ ઉપર જે હરિનામ સંકીર્તન સવાર અને સાંજ ટેલિકાસ્ટ કરવામાં આવે છે, એમાં આ નિત્ય એનું ગાન કરીએ છીએ અને ખૂબ લોકો, કોઈની સવાર એ હરિનામ સંકીર્તનથી થાય છે, ઘેર બેઠા ખૂબ લોકો લાભ લે છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. જ્ઞાન વૈરાગ એ યુવાન થયા છે. શ્રીમદ ભાગવતના મહાત્મના ચતુર્થ અધ્યાયમાં ગોકર્ણ આખ્યાન આવે છે. તુંગભદ્રા નદીના કાંઠે આત્મદેવ નામનો બ્રાહ્મણ નિવાસ કરે છે. બસ એક જ એષણા, પુત્રેષણા. જુદી જુદી એષણાઓ છે, લોકેષણા, વિત્તેષણા અને પુત્રેષણા છે. સંન્યાસી પાસે ગયા અને સંતે એમને એક ફળ આપ્યું. સંતે કહ્યું કે તારા ભાગ્યમાં સંતાન છે જ નહીં, કંઈક એમાં ભગવાનની ઈચ્છા હશે, તું સ્વીકારી લે. પણ ના, એને જીદ છે કે બધાને થાય તો મને થવી જ જોઈએ. મોટા ભાગના લોકોનું જીવન આ બધાને કેન્દ્રમાં રાખીને ચાલતું હોય છે કે બધાને થાય એટલે થવું જ જોઈએ, હું કેમ એમાં બાકી રહી જાઉં? પણ એક વસ્તુ યાદ રાખો, તમને ભગવાન જે રીતે જેમ જેવા રાખે એમાં આપણે સુખી થઈએ. ફલ આપણા હાથમાં નથી, પ્રયાસ આપણા હાથમાં જ છે. અને કદાચ પ્રયાસ પછી પણ તમને ફલ ન મળે તો એમાંય ક્યાંક ભગવદ ઈચ્છા માનવી આજ આપણો વિવેક છે કે ભગવાને કંઈક મારા માટે સારું વિચાર્યું હશે એટલે મને આ આધિ આપી છે.
ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે અમુક પ્રકારના એવા બાળકો થતા હોય છે કે પછી આજીવન એ બાળકોની આપણે સેવા કરવી પડે. ભલે એ બધા જ બાળકો બહુ સારી પવિત્ર આત્માઓ હોય છે, નિર્દોષ હોય છે, એમનું કદાચ છેલ્લું જન્મ હશે એટલે ભગવાને કદાચ એમને મંદ બુદ્ધિના બનાવી દીધા હોય કે ઓટિઝમની બીમારીવાળા ઘણા બધા બાળકો હોય છે. અને માતા પિતા બિચારા હોંશે હોંશે એમની સેવાએ કરતા હોય છે. એવું નથી કે એમને એમ લાગતું હોય કે આ હું ક્યાં આવી સંતાન લઈને ફરું છું, પણ ના, મેં તો એવા ઘણા માતા પિતા જોયા છે બહુ પ્રેમથી એ બાળકોની સેવા કરે છે. તો ઘણીવાર આધી સારી ઉપાધિ કરતા, અને આ સમાજ છે ને એને આપણી ચિંતા વધારે હોય. લગ્નને 5 વર્ષ થયા, હજી કંઈ થયું નહીં, તમે ઘેર બેસો ને તમારે શું છે? એ એમનો નિજી મામલો છે, નિર્ણય લેશે, તમારે પંચાયત કરવાની શી જરૂર છે? સમાજ પણ ઘણીવાર, અને આ ઇમેચ્યોરિટી છે સમાજની. અમુક જગ્યામાં આવા પ્રશ્નો પણ પૂછાતા નથી, એ ઇમેચ્યોરિટી છે. અને ઘણીવાર એનું પ્રેશર આવે લોકો પર, એવું બનતું હોય છે. ઘણાને પરણવું નથી હોતું તો એના પર પાછું પરણવાનું પ્રેશર, પરણવું જ પડશે તારે. ઘણા નથી પરણતા એમની સ્વેચ્છાએ અથવા એમના લગ્ન નથી થતા, જુદી વાત છે. એવા ઘણા લોકો છે જે આત્મકલ્યાણ કરવા માંગતા હોય છે, નથી પરણતા. અને ઘણા એવા છે જે સદગ્રહસ્થ બનીને આત્મકલ્યાણ કરે છે, એમને સારું પાત્ર મળી જાય છે, અને સારું પાત્ર મળે તો જ પરણવું છે એવી જીદવાળા લોકો છે. ઘરે ઠાકોરજીની સેવા બિરાજતી હોય ને પછી ક્યાંક જેવું તેવું પાત્ર આવી જાય ને પછી એનામાં જો પ્રભુ માટેનો ભાવ ન હોય અને પછી એ કંટાળે અને પછી એના કારણે તમે પણ કંટાળો અને એ પછી કજોડું થઈ જાય. તો ઘણા એ પ્રતીક્ષા કરીને બેઠા, ઘણી એવી દીકરીઓ છે જે પ્રતીક્ષા કરીને બેઠી છે કે અમને આવું કંઈક સારું નિર્વ્યસની પરિવાર જોઈએ, વૈષ્ણવ પરિવાર જોઈએ, ભગવત ભક્તિયુક્ત પરિવાર જોઈએ, અને એમાં રાહ જોવાતી હોય છે. જન્મ મરણ ને પરણ આ ઈશ્વરના હાથમાં છે. અને કદાચ પરણો તોય ભગવાનની કૃપા છે, ન પરણો તોય ભગવાનની કૃપા છે, પરણ્યા પછી છોકરા થાય તોય ભગવાનની કૃપા છે, ન થાય તોય ભગવાનની કૃપા છે. જે થાય, અભાવ હોય કે પ્રભાવ હોય, આદિ હોય કે ઉપાધિ હોય, એમાં ભગવદ ઈચ્છાનું દર્શન કરીને ભગવાનની કૃપા માનવી અને એના સાથે રહેતા શીખવું, આ જ એક્સેપ્ટન્સ એ અગર સમાજમાં આવી જાય તો કોઈના લગ્ન થયા હોય કે ન થયા હોય સુખી થઈ શકે છે. એકલો માણસ યા તો યોગી બને યા તો ભોગી બને.
એકલો માણસ એ પોતાના જીવનને આધ્યાત્મિક રીતે પણ ઉન્નત બનાવી શકે છે. કદાચ કંઈક ઈશ્વર ઈચ્છાથી કોઈના છોકરા નથી થયા, સંસાર આગળ નથી વધ્યું, તો એ લોકો જલ્દી પરવારી જશે 40, 45, 50 વર્ષે. પછી એમના આગળ પાછળ ચિંતા શું? અને ધર્મ માર્ગે આગળ વધીને, સમાજ કાર્યમાં આગળ વધીને એમનું આત્મોત્થાન કરી શકે, આત્મોદ્ધાર કરી શકે. એમના પાસે પછી કેટલો સમય છે. દરેક પરિસ્થિતિમાં we have to see the positivity out of it, not the negativity. કે જો ને બધાને છે ને અમારા ત્યાં પારણું નથી બંધાયું, અરે તારા ત્યાં નથી બંધાયું એમાંય એની કૃપા છે, અને બંધાયું એમાંય એની કૃપા છે. એ બંનેમાં કૃપાનું દર્શન કરો. તમારા ત્યાં છોકરા ન થયા એ પણ કૃપા, થયા એ પણ કૃપા, અને થઈને બગડી ગયા ને એ લાંબા ગાળે કૃપા જ છે. તમને એમ લાગે હું એમ કહું છું કૃપા છે, બગડી ગયા તો એ કૃપા છે. હા, બગડી ગયા તો એ કૃપા છે. એનું કારણ છે કે તમારું એમાં અટેચમેન્ટ ભગવાન તોડવા માંગે છે. એ બગડ્યા ના હોત તો અટેચમેન્ટ તૂટતે. અને એટલે જ આગળ આવશે કે ત્રણ રીતે ભગવાનની કૃપા થાય છે. તમારા સંસારમાં તમને અસફળતા મળે એ પણ એની કૃપા છે, તમારા સંસારમાં તમને સફળતા મળે એ પણ એની કૃપા છે, અને તમારા સંસારમાં કદાચ તમારું કોઈના સાથે ડિટેચમેન્ટ થાય, અર્થાત કોઈનું કદાચ મૃત્યુ થઈ જાય અને તમે એકલા રહી જાઓ, એ પણ એની કૃપા છે. જે કંઈ પણ તમારા સાથે થાય છે that is his grace. અને એ આપણને હમણાં ખબર નહીં પડે, એ લાંબા ગાળે આપણને ખબર પડશે કે કઈ રીતે ભગવાન તમારા પર કયા પ્રકારની કૃપા કરે છે. આત્મદેવ બ્રાહ્મણ પુત્ર જોઈએ છે. સંતે એક ફળ આપ્યું. બ્રાહ્મણના પત્નીનું નામ ધુંધુલી, અને ધુંધુલીનો સ્વભાવ કેવો છે? શંકાશીલ. જે સ્ત્રીમાં બહુ જ બધી શંકા હોય એમાં ધુંધલીના અંશો કહેવાય. ઝીણી ઝીણી વાત પર જે શંકા કુશંકા કરે, ડાઉટ્સ કરે, જેના જીવનમાં બધું ધૂંધલું છે, અને ધૂંધુલીના 9 દુર્ગુણો છે. આવા દુર્ગુણો અગર કોઈના અંદર હોય તો એમ માનવું આખી ધૂંધલી નથી, પણ પોઈન્ટ પર્સન્ટેજ ધૂંધલી કહેવાય.